હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું વઘારેલી ખીચડીની રેસીપી લઈને આવ્યું છે, જે તુવેરના દાણાવાળી છે. તો ચાલો તેને સામગ્રી બતાવી દઉં. તેના માટે મેં ઝીણા ચોખા લઈ લીધા છે, ભાટિયા આ રીતના આવે છે, તમે કોઈ પણ લઈ શકો છો. મેં દોઢ વાટકી ચોખા લઈ લીધા છે, બે ટમેટાં સુધારી લીધા છે આ રીતના, એક બટેટું લઈ લીધું છે, થોડીક લસણ લઈ લીધી છે ત્રણથી ચાર ચમચી જેટલી, અને સૂકી ડુંગળી લઈ લીધી છે બે નંગ, અને એક વાટકી તુવેરના દાણા લઈ લીધા છે. વાટ એક વાટકી છે ને માપમાં અઢીસો ગ્રામ છે વજનમાં. આદુ, લસણ અને મરચાંની પેસ્ટ કરી લીધી છે આ રીતના અધકચરી. બે મરચી નાખી છે, દસથી બાર નંગ લસણની લસણ લઈ લીધી છે અને એક આદુનો ટુકડો લીધો છે, તે આ રીતના ખાંડી લીધો છે. ચાલો આપણે તેને બનાવવાનું શરૂ કરીએ. તો મેં ત્રણ ચમચી તેલ લઈ લીધું છે. આમાં તેલ ગરમ થઈ જાય એટલે આપણે જીરું લઈ લઈશું પહેલાં. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે પહેલાં એક ચમચી જીરું લઈ લીધું છે. જીરું થોડું સતરાઈ જાય એટલે આદુ લસણની પેસ્ટ લઈ લઈશું. તો આ આદુ લસણની પેસ્ટ આપણે સતરાઈ ગઈ છે, તો આપણે ડુંગળી લઈ લઈશું. ડુંગળી સતરાઈ જાય એટલે આપણે એમાં ટમેટા નાખી દઈશું. તો હું સાતરી લઉં છું ડુંગળીને. તો આપણી ડુંગળી સતરાઈ ગઈ છે. જો આ રીતના સતરાઈ જાય એટલે આપણે ટમેટા લઈ લેશું અને બહુ નથી આપણે સાતરવાની, બે મિનિટ માટે ખાલી સાતરી લેવાની છે. હવે એમાં ટમેટા લઈ લેશું, એમાં થોડુંક મીઠું લઈ લેશું, જેથી કરીને આપણા ટમેટા ફટાફટ ચરી જાય. અને બધું મિક્સ કરી લેશું. તો આપણા ટમેટા સતરાઈ ગયા છે. બેથી ત્રણ મિનિટ માટે મેં ટમેટાને સાતરી લીધા છે. હવે આપણે બધા મસાલા કરી લેશું. હળદર આપણે એક ચમચ દોઢ ચમચી હળદર લઈ લેવાની છે. લાલ મરચું પાવડર બે ચમચી, તમે તીખું ખાતા હોય એટલી લઈ લેવાનું. એક ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું આપણે આગળ લીધું છે એટલે મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું. મસાલા બધા સતરાઈ જાય એટલે એમાં બટેટા લઈ લેશું આપણે.
બટેટા લઈ લેશું હવે, એને આપણે મિક્સ કરી દઈશું. આ તુવેરની ખીચડી બહુ સરસ બને છે. શિયાળામાં આવી રીતે તુવેર આવતી હોય છે, તો આપણે તુવેર લઈ લઈ લેશું, એમાં બધું મિક્સ કરી દઈશું. હવે એકથી બે મિનિટ આને મસાલામાં થવા દેશું. તો આપણે બધું એકદમ સરસ થઈ ગયું છે. તેમાં આપણે ચોખા લઈ લેશું. તે બેથી ત્રણ પાણીથી મેં ધોઈ લીધા છે, તો આપણે આમાં લઈ લેશું. બધું એક સરસ મિક્સ કરી દેશું. હવે આપણે લસણ લઈ લેશું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો એને તમે સૂકું લસણ થોડુંક વધારે લઈ લેવાનું. બધું એક રસ કરી આવી રીતે મિક્સ કરી દેશું આપણે. ને તમારે થોડું આ ગેસ ફૂલ ફૂલ ગેસ ઉપર નથી બધું સાતરવાનું, ધીરા ગેસ ઉપર સાતરી લેવાનું છે. હવે આપણે એમાં પાણી લઈ લેશું. મેં અઢી ગ્લાસ પાણી લઈ લીધું છે. બધું એક સરસ મિક્સ કરી દેશું. આ તુવેર દાણાની ખીચડી બહુ સરસ બને છે, ટેસ્ટમાંય સરસ બને છે. આ રીતના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો આપણું ઉકળી ઉકળી ગયું છે. તો તેમાં આપણે થોડાક ધાણા લઈ લેશું. ઉકળી જાય પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેવાનું છે. ત્રણ સીટી કરી લેવાની છે. આ થઈ જાય એટલે હું તમને બતાવીશ. આપણું કુકર ત્રણ સીટી થઈ ગઈ છે, ઠંડુ થઈ ગયું છે, તો આપણે ચેક કરી લઈ. તો થઈ ગઈ છે આપણે ખીચડી, એકદમ સરસ થઈ છે ખીચડી. તુવેર ને જે હતું તુવેર ને આ દાણા ને બધું ચરી ગયું છે, બટેટા નાખ્યા હતા એ. તો આપણે એક ડીશમાં એને સર્વ કરી લઈ. તો તૈયાર છે આપણી આ તુવેરની ખીચડી. તો મેં એને દહીં દહીં સાથે સર્વ કરી છે. તમે છાશ છે, દહીં છે, ગમે એની સાથે ખાઈ શકો છો. બહુ સરસ લાગે છે સ્વાદમાં અને એમને એમય ખાઈ શકો છો. તો આ મારી રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.